વડોદરા રેલવે સ્ટેશન પર આવનારી લોકસભા સામાન્ય ચૂંટણી 2024ને લઈને રેલવે સ્ટેશન પર કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે સંદર્ભે વડોદરા રેલવે દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું. સાથે વડોદરાથી ગોરખપુર જતી સ્પેશિયલ ટ્રેનના મુસાફરોને બેસાડવાની વ્યવસ્થા પોલીસ દ્વારા કરવામાં આવી હતી. વડોદરાનાઓના લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અનુસંધાને બોમ્બ બ્લાસ્ટ તથા રેલવે ટ્રેન મારફતે માદક પદાર્થો કે હથિયાર વગેરે હેરાફેરી ન થાય તે સંબંધે ખાસ સૂચનાના આધારે નાયબ પોલીસ અધિક્ષક GS Bariya, પશ્ચિમ રેલવે વડોદરા વિભાગ, વડોદરા નાઓના સીધા માર્ગદર્શન અને સૂચના મુજબ police sub inspector DD Vankar, SOG, પશ્ચિમ રેલવે વડોદરા તથા police inspector MR Nakum, Vadodara railway police station નાઓએ તેઓના સ્ટાફના પોલીસના માણસો તેમજ એસઓજી એડીડીએસ ટીમના અધિકારી કર્મચારીઓએ આજે વડોદરા રેલવે સ્ટેશન વિસ્તારમાં સંયુક્ત સરપ્રાઇઝ કોમ્બિંગ ચેકિંગ કાર્યવાહી હાથ ધરવામાં આવી. સદર ચેકિંગ દરમિયાન છાયાપુરી રેલવે સ્ટેશન ખાતેથી પસાર થતી રાજ્ય બહારથી આવતી ટ્રેનોમાંથી ચડતા ઉતરતા પેસેન્જરો તથા ટ્રેનોમાં મુસાફરી કરતા પેસેન્જરો તથા પ્લેટફોર્મ ઉપરથી અવરજવર કરતા પેસેન્જરો, પ્લેટફોર્મ ઉપરના પાર્સલો, મુસાફરખાના, વેઇટિંગ રૂમ, પેસેન્જરોએ સાથે રાખેલ લગેજ તથા ટ્રેનો વગેરે બીડીડીએસની ટીમ સહિત સઘન ચેકિંગ કાર્યવાહી કરાવડાવી જરૂરી તકેદારી રાખવામાં આવી હતી. સાથે સાથે વડોદરા ગોરખપુર સ્પેશિયલ ટ્રેનમાં ખાસ મુસાફરોને ચડવા માટેની વ્યવસ્થા પોલીસ દ્વારા કરવામાં આવી હતી.
અહીંયા વડોદરાથી સ્પેશિયલ ટ્રેન છે ગોરખપુર તરફ જતી અને સ્પેશિયલ વેકેશનના પેસેન્જર માટે છે. તે સિવાય અમે આ ઇલેક્શનને ધ્યાનમાં રાખી અમારા રેલવેના એડીજીપી સાહેબ શ્રી તરફથી આપેલ સૂચના છે એ મુજબ ડેલી બીડીડીએસ અને એસઓજીના માણસો અને ક્યુઆરટીના માણસો સાથે રાખી અને અવારનવાર ચેક કરવામાં આવે છે. ઇલેક્શન કમિશન તરફથી મળેલ જેટલી જે સૂચનાઓ છે પ્રિવેન્ટિવ કામગીરી કરવા બાબતે, એ તમામનું પાલન કરી અને સતત અને સતત કામગીરી ચાલુ રાખેલ છે.